દેવગઢ બારીઆ નગરપાલિકા ખાતે નવનિયુક્ત પ્રમુખ નીલ સોનીના અધ્યક્ષસ્થાને ખાસ સામાન્ય સભા યોજાઈ હતી.
દેવગઢ બારિયા નગરપાલિકાની પ્રમુખ પદની પદ ગ્રહણ કર્યા બાદ પહેલી સામાન્ય સભા આજે રોજ યોજાઈ હતી, જેમાં વિવિધ સમિતિઓની રચના હોય, દેવગઢ બારિયા નગરજનોને રોજ પાણી મળવું હોય, દેવગઢ બારિયા નગરના રસ્તાઓની રિપેરિંગ હોય, દેવગઢ બારિયાના વિકાસના કાર્યો હોય, ઐતિહાસિક ઇમારતોની જાળવણી હોય, આવા વીસ જેટલા અગત્યના મુદ્દાઓ માટે ખાસ સામાન્ય સભાનું આયોજન કર્યું હતું. ઘણા લોકોએ, સાત આઠ લોકોએ આ સામાન્ય સભામાં ઘણા બધા મુદ્દાઓમાં વિરોધ નોંધાયો હતો, પરંતુ બહુમતી સભ્યોથી દરેક મુદ્દાઓ અને વિકાસના કાર્યો આગળ ધપાવવા માટેની કામગીરી અમે આગામી દિવસમાં હાથ ધરવાના છીએ. રોડ હોય, રસ્તા હોય અને રોજ પાણી હોય, આ પ્રાથમિક નગરની જે સુવિધા છે એ નગરની સુવિધાઓ પૂર્ણ કરવા માટે અમારા તમામ સભ્યો કટિબદ્ધ છીએ. સાથે દેવગઢ બારિયા નગરમાં ભગવાન બિરસા મુંડા, વીર માંધાતા, આંબેડકરજી એવા જે બી મહાન લોકો છે તેમની પ્રતિમાઓ મૂકવાની હોય અને ગામમાં જે સર્કલો છે એને સુશોભન કરવાનું હોય, જે જાહેર સ્થળો છે, શાક માર્કેટ જે ઉપર તળાવ પર જવું પડે છે, ઘણી બધી જગ્યાઓની મુશ્કેલ પડે છે, તેને પણ ટૂંકમાં સમડી સર્કલ પાસે પાછળના ભાગમાં ખસેડવાનું હોય. આ બધા ઘણા બધા ઐતિહાસિક નિર્ણયો, વીસ મુદ્દાની મિટિંગ ચાલી હતી અને મુદ્દાઓ લીધા છે અને આગામી સમયમાં સારું સુમેળ કામ કરીશું એ જ અભ્યર્થના.